Hello friends, welcome back to Mukti's Kitchen. હું છું મુક્તિ પંડ્યા. આજે આપણે બનાવીશું
બાળકોની ફેવરેટ મેગી. અહીંયા મેગી આપણે ચીઝી મેગી બનાવવાની છે અને એટલી જ મજા આવે છે ખાવાની. અને ગરમ ગરમ વરસાદમાં જો બાળકોને આ રીતે ચીઝી મેગી બનાવીને આપશો તો ખૂબ જ મજા આવે છે. તમે એકવારથી જરૂરથી ટ્રાય કરજો આ મેગી. તો આને બનાવવા માટે તમારે સૌથી પહેલાં મેગી લઈ લઈશું. અહીંયા બે નાની પેક આવે છે મેગીની, એ મેં અહીંયા લીધેલી છે અને એની સાથે ટેસ્ટ મેકર આવે છે, એ પણ અહીંયા તમારે આ રીતે વાટકીમાં લઈ લેવાનું. હવે અહીંયા સાઈડમાં આપણે પાણી ઉકળવા મૂકી દઈશું. 2 ગ્લાસ જેટલું પાણી ઉકળવા મૂક્યું છે મેં અહીંયા. એમાં થોડુંક આપણે મીઠું એડ કરીશું અને મીઠાને આપણે પાણીની અંદર મિક્સ કરી લઈશું. આ રીતે બોઇલ થાય પછી મેગીને આ રીતે ટુકડા કરીને તમારે એડ કરવાના. બાળકોને આ રીતે મેગી ટુકડા કરીને એડ કરશો તો એ લોકોને ચાવવામાં મજા આવશે અને ઓલી આખી મેગી ઘણી વખત બાળકો ચાવતા નથી તો પેટમાં દુખવાનો બી ડર હોય છે. તો આ રીતે અધકચરા તમારે થોડાક ટુકડા કરીને જ એડ કરવાના. હવે આપણે આને 5થી 6 મિનિટ માટે સરસ રીતે કૂક થઈ જાય એટલું આપણે બોઇલ થવા દઈશું. 6 મિનિટથી પછી તમે ચેક કરશો તો મેગી આપણી સરસ એવી કૂક થઈ ગઈ છે. હવે આપણે આ મેગીને અંદરનું જે વધારાનું પાણી છે એ આપણે બધું કાઢી દઈશું. આ રીતે મેગીની અંદર બધું જ વધારાનું પાણી કાઢી દેવાનું અને ઉપરથી આપણે થોડું ઠંડુ પાણી એડ કરીને આને આપણે રવા દઈશું. હવે આપણે એક પેન લઈ લઈશું. એની અંદર આપણે 2થી 3 ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. તેલ અહીંયા થોડુંક જ એડ કરવાનું, બહુ વધારે તેલ અહીંયા ઉપયોગમાં નહીં લેવાનું. તેલ ગરમ થાય એટલે અડધીથી ઓછી આપણે જીરું એડ કરીશું. જીરું તતડે એટલે આની અંદર કેપ્સિકમ ઝીણા સમારેલા, કાંદા ઝીણા સમારેલા, ટમેટાં ઝીણા સમારેલા અને વટાણા મેં લઈ લીધા છે વેજીટેબલમાં. અહીંયા તમે તમારા બાળકોને જે વેજીટેબલ ન ભાવતા હોય એ પણ તમે અહીંયા એડ કરી શકો છો અને બીજા મનગમતા બી વેજીટેબલ તમે અહીંયા એડ કરી શકો છો. હવે આપણે આને મિક્સ કરી લઈશું અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે. અહીંયા મીઠું જે મેં એડ કર્યું છે, આપણે ખાલી વેજીટેબલ પૂરતા જ મીઠું એડ કરવાનું છે અને વેજીટેબલનો જે ક્રંચ છે આપણે ઓવરકુકમાં કાઢી નથી દેવાનો. હવે અડધી ચમચી જેવું આપણે લાલ મરચું પાવડર, અડધીથી ઓછી આપણે હળદર પાવડર, અડધી ચમચી જેવું ધાણા જીરું પાવડર અને જે આપણું મેગીની અંદર ટેસ્ટ મેકર આવે છે એ આપણે 2 ચમચી જેવું પહેલાં એડ કરવાનું છે. બધું એકસાથે તમારે અહીંયા એડ નથી કરવાનું. હવે આ બધા મસાલાને વેજીટેબલની સાથે મિક્સ કરી લેવાનું છે અને સરસ રીતે 1થી 2 મિનિટ જેવું આપણે આને કૂક થવા દઈશું. હવે આપણે આની અંદર અડધાથી ઓછું આપણે 3થી 4 ચમચી જેટલું આપણે પાણી એડ કરવાનું છે અને મિક્સ કરી લઈશું. અહીંયા પાણી એડ કરવાથી જે મસાલા એડ કર્યા છે એ આપણા બળી ન જાય એટલા માટે પાણી એડ કરવાનું છે.
હવે આની અંદર એક આવો બોઇલ આવે પછીની અંદર આપણે 5થી 6 ચમચી જેટલું દૂધ એડ કરવાનું છે. અહીંયા દૂધ તમે ગરમ કે પછી ઠંડુ ઉપયોગમાં લઈ શકો છો. દૂધ એડ કરવાથી જે આપણે મેગી બનાવવાની છે એકદમ જ ક્રીમીશ બનીને ટેસ્ટમાં લાગશે અને એક તમારી જે આ ગ્રેવી છે એ થોડીક એવી ઘટ બની જશે. આવી રીતે દૂધ નાખ્યા પછી બી બોઇલ થઈ જાય પછી આની અંદર જે આપણે મેગી બાફીને રાખી છે એ બધી એડ કરી દઈશું. મેગી નાખ્યા પછી તમારે હલકા હાથે આને મિક્સ કરવાનું રહેશે. મિક્સ થઈ જાય પછી જે આપણે થોડુંક ટેસ્ટ મેકર આપણે રવા દીધું હતું એ બધું જ એડ કરી દઈશું અને ઉપરથી આપણે 2થી 3 ચમચી જેટલું આપણે મેયોનીઝ એડ કરવાનું છે. મેયોનીઝની જગ્યાએ તમારે ચીઝનો ઉપયોગ કરવો હોય તો કરી શકો છો. પછી આપણે 2થી 3 ચમચી જેટલું કેચઅપ એડ કરીશું, tomato ketchup. Tomato ketchup add કરવાથી અહીંયા તમારી મેગી ચટપટી બનશે. અને 2 ચમચી જેવું આપણે ચીલી ફ્લેક્સ કરીશું. તમને વધારે જો સ્પાઇસી બનાવવું હોય તો ચીલી ફ્લેક્સ એડ કરવાનું, નહીં તો પછી સ્કીપ કરવાનું. હવે આપણે આ બધી વસ્તુને સરખી રીતે મિક્સ કરી લઈશું. મિક્સ કરતા ટાઈમે તમારે ખાસ ધ્યાન રાખવાનું કે મેગી તમારી અહીંયા તૂટે નહીં અને આ રીતની તમારી એકદમ જ છૂટી અને એકદમ જ ક્રીમીશ બનીને રેડી થવી જોઈએ. તમે જોઈ શકો છો. હવે આપણે અહીંયા આપણી મેગી બનીને રેડી થઈ ગઈ છે, તો ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. તો તમે અહીંયા જોઈ શકો છો કે આપણી જે આ મેગી છે એકદમ જ ક્રીમી અને એકદમ જ ટેસ્ટમાં બનીને રેડી થઈ છે. તમે સાદી મેગી કે પછી વેજીટેબલ મેગી તમે બનાવીને ખાધી હશે, પણ આ રીતે તમે ક્રીમી અને ચીઝી મેગી એકવારથી જરૂરથી બનાવજો. બહુ જ મજા આવે છે અને બાળકોને તો ખૂબ જ મજા આવશે ખાવાની અને તમે બી મોટા બી ખાઈશો તો મજા આવશે. અને તમને જો મારી રેસીપી ગમે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન પર ક્લિક કરજો, એક લાઇક કરજો અને કેવી લાગે છે મને કોમેન્ટ્સ બોક્સમાં જણાવજો. Thank you for watching.